Jay mataji મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય કુળદેવીમાં. આજના વિડીયોમાં આપ સર્વેનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. આજના વિડીયોમાં હું બતાવવાનો છું તમને ભુજનું નવું બસ પોર્ટ. મિત્રો, બસ પોર્ટ એટલા માટે કારણ કે આ એરપોર્ટથી દેખાવમાં સહેજે ઓછું નથી મિત્રો. મિત્રો, આ ભુજ બસ પોર્ટનો મેઇન ગેટ છે, જ્યાંથી પેસેન્જર બસ પોર્ટમાં એન્ટ્રી લે છે, તેમજ એક્સિટ પણ અહીંયાથી જ છે. મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો, અંદર એન્ટર થતાની સાથે જ ડિઝાઇન સાથે સજ્જ જોરદાર આકૃતિ તમે ફર્શ પર જોઈ શકો છો. આજુબાજુ અલગ અલગ વેરાયટીની દુકાનો જેવી કે દાબેલી, વડાપાઉ, સમોસા ચાટ, ચાના સ્ટોલ વગેરેની દુકાન અહીં ચાલુ છે. મિત્રો, બાળકોના રમકડાથી લઈ ઘર વખરીનો સામાન પણ અહીં મળી રહે છે. ઘણી બધી દુકાનો હાલ બંધ છે, કેમ કે અત્યારે વાગ્યા છે સાંજના 7. મિત્રો, આ છે મિત્રો ઓટોમેટિક સ્ટોલ, તમે પૈસા નાખો એટલે વસ્તુ બહાર આવી જાય. હા, તો મિત્રો વિડીયોમાં બનાવી રહેજો, વિડીયો બહુ લાંબો થવાનો છે. જય માતાજી મિત્રો. મિત્રો, આ એન્ટ્રી અને બહાર જવાનો પ્લેટફોર્મ બાજુથી રસ્તો તમે જોઈ શકો છો. આજુબાજુ કલાત્મક ડિઝાઇનથી સજ્જ એડવાન્સ બુકિંગની ઓફિસ કચ્છની વિવિધ કલાઓથી સુશોભિત ડિઝાઇન બનાવવામાં આવેલી છે. કચ્છી ભરત બ્રોકન આર્ટ જોવા મળી જશે મિત્રો, એકદમ જોરદાર લુક લાગે છે મિત્રો. લુક સાથે તમે જોઈ શકો છો મિત્રો. કલાત્મક ડિઝાઇનથી સજ્જ એડવાન્સ બુકિંગની ઓફિસ કચ્છની વિવિધ કલાઓથી સુશોભિત ડિઝાઇન બનાવવામાં આવેલી છે. કચ્છી ભરત બ્રોકન આર્ટ જોવા મળી જશે મિત્રો, એકદમ જોરદાર લુક લાગે છે. આખું બસ પોર્ટ સીસીટીવી કેમેરાથી સજ્જ છે. મિત્રો, આ બસ પોર્ટમાં 15 જેટલી પ્લેટફોર્મ તેમજ આજુબાજુના 200થી વધારે દુકાનો આપની સેવામાં હાજર છે મિત્રો. મિત્રો, આ છે જનરલ વેઇટિંગ રૂમ. તમે આની અંદર બેસી આરામથી તમે તમારી બસની રાહ જોઈ શકો છો, આરામ પણ કરી શકો છો. મિત્રો, તમે આ નાઇટનો વ્યૂ જોઈ શકો છો, અદ્ભુત નજારો લાગે છે. આ છે મિત્રો અલગ જ અલગ પ્લેટફોર્મ.
મિત્રો, ટિકિટ બારીની આજુબાજુ દુકાનોની ઉપરના ભાગે કચ્છના પ્રખ્યાત જોવાલાયક સ્થળોના અદ્ભુત કલાત્મક ડિઝાઇન બનાવવામાં આવેલી છે, જે વિડીયોમાં જ નિહાળી શકાય છે. મિત્રો, જૂનું બસ સ્ટેન્ડ હતું ત્યાં જ નવું બસ પોર્ટ બનાવવામાં આવેલું છે. આ એરિયાને બસ સ્ટેશન એરિયા જ કહેવામાં આવે છે, જે હમીરસર તળાવથી અડધો કિલોમીટરની અંદર જ છે. મિત્રો, પ્લેટફોર્મ ઉપર તમારી બસ કેટલે દૂર છે તે જીપીએસ આધારિત તમે એલઈડીમાં પણ જોઈ શકો છો. મિત્રો, ભુજ આવો એટલે મિત્રો આ બસ પોર્ટની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. હા તો મિત્રો, આ છે ઈ વેન્ડર સ્ટોલ. મિત્રો, આ છે ઓટોમેટિક મશીન, જ્યાં તમે પૈસા મૂકી chocolate, wafers, cold drinks purchase કરી શકો છો. GSRTCનો લોગો જે દિવાલ ઉપર બહુ મોટી સાઇઝમાં ડિઝાઇન કરી લગાવવામાં આવેલો છે. અલગ જ નજારો લાગે છે મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો, આ આગળની સાઈડનો નાઇટ વ્યૂ છે, તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ અદ્ભુત, જ્યાંથી મિત્રો બસ સ્ટેન્ડનો નજારો જોઈ શકાય છે. હવે મિત્રો ટૂંક સમયમાં અમારી પણ બસ આવશે. હા તો મિત્રો, મળીશું એક નવા વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર. મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય કુળદેવીમાં. મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.